નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ. ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું. એપ્રિલમાં પહેલી વાર ગરમી 40 ડિગ્રીએ પહોંચી. ગરમીમાં યલો, ઓરેન્જ, રેડ એલર્ટ માટે 11 વર્ષે નવું મોડલ તૈયાર થશે. 4D light and sound show. સારંગપુરમાં હનુમાન જયંતિએ કેનેડાથી મંગાવેલા 1.5 કરોડના પ્રોજેક્ટર દ્વારા 4D light and sound show દર્શાવાશે. અમદાવાદમાં વાહન ચાલકોને ગરમીથી રાહત આપતો નવતર પ્રયોગ. કાંકરિયાના પુષ્પકુંજ ચાર રસ્તા પર ટ્રાફિક સિગ્નલમાં પાણીનો છંટકાવ કરતા સ્પ્રિંકલર લગાવાયા. બગીચામાં પીવાના પાણીની વ્યવસ્થા કરાશે. આજથી અટલ બ્રિજ, ફ્લાવર પાર્ક રાત્રે 11 વાગ્યા સુધી ખુલ્લા રહેશે. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. તો હજારો માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટ્યા. વહેલી સવારથી જ માતાજીના નિજ દ્વાર ખુલતા ભક્તોએ માતાજીના દર્શન કર્યા. તો માતાજીના નિજ દ્વાર વહેલી સવારે ખુલતા મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું. તો યાત્રાળુઓની સુરક્ષા અને સલામતી માટે 700 ઉપરાંત પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. તો ગુજરાત સહિત આંતરરાજ્યોમાંથી ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. ચૈત્રી નવરાત્રીમાં માતાજીના ભક્તોમાં પૂજા અર્ચના કરવાનો વિશેષ મહિમા છે. તો ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી.
પાવાગઢ ખાતે આજે ચૈત્રી નવરાત્રનો શુભારંભ થયો. આપ સૌ માઈ ભક્તોને મંદિર દ્વારા, મંદિર ટ્રસ્ટ દ્વારા હું ચૈત્રી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સવારે 4 વાગે મંદિરમાં માની આરતી થઈ અને માનવ મહેરામણે આરતીના દર્શન કર્યા, માના દર્શન કર્યા. સમગ્ર 9 દિવસ દરમિયાન ખૂબ જ ઝીણવટપૂર્વકનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રિકોને જરૂરી દરેક સુવિધાઓ મંદિર ટ્રસ્ટ અને પ્રશાસન દ્વારા વ્યવસ્થિત રીતે કરવામાં આવી છે, જેથી આવનાર ભક્તોને કોઈ તકલીફ ન પડે. પરીક્ષાના અને ગરમીનો બંને મોસમ છે, છતાં પણ મંદિર ટ્રસ્ટ એમના સ્વાગત માટે તત્પર છે.
पहली बार आई हूँ यहाँ पे पावागढ़ माता जी के मंदिर पर। मुझे बहुत अच्छा लगा। यहाँ पे सारे श्रद्धालु आते हैं, सभी मतलब भक्तजन इतना दर्शन करने आते हैं, इतनी सीढ़ियाँ चढ़ के आते हैं, अपनी मनोकामना लेके आते हैं, सारी उनकी पूर्ण करे माता जी। मैं बस यही चाहूँगी। जय माता दी।
ખેડા જિલ્લાથી આવ્યા છે. પહેલાં આ મંદિર બને પહેલી જ વાર આવ્યા છે, પણ બહુ સરસ લાગ્યું. અહીંયા બધું બધી રીતે સરસ છે. અહીંયા જોઈએ તો ચારે બાજુ જોઈએ, પહેલી વખત આ છે, પણ સરસ લાગે છે અમને.
પહેલું માતાજીનું નોરતું છે અને બહુ શ્રદ્ધાથી દર્શન બધા લોકો બહુ ભીડમાં કરે છે અને માતાજીની શ્રદ્ધા બી એટલી છે જ કે આપણને વારે વારે અહીંયા આગળ પાવાગઢ આવવાનું મન થાય.
અને પહેલે
બીજી તરફ વાત કરીએ તો ઉનાળામાં કોર્પોરેશન ગરમી માટે યલો, ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કરે છે. 11 વર્ષ પહેલાના અભ્યાસને આધારે અલર્ટ નક્કી કરાતી હતી, પરંતુ હવે ગરમીની અલર્ટ માટે નવું મોડેલ તૈયાર કરવા મ્યુનિસિપલે અભ્યાસ શરૂ કર્યો છે, જેમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન વચ્ચેના અંતર તેમજ આંકડાને આધારે યલો, ઓરેન્જ કે રેડ એલર્ટની વ્યાખ્યા નક્કી થશે. સાળંગપુરમાં વિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં દર વર્ષે ભક્તો માટે અલગ અલગ નજરાણા જોવા મળી રહ્યા છે. આ વર્ષે મંદિર પરિસરમાં હનુમાન જયંતિ પછી ભક્તો માટે અહીં 54 ફૂટ ઊંચી પંચધાતુમાંથી બનેલી કિંગ ઓફ સાળંગપુર હનુમાનજીની મૂર્તિ પર 4D AR technology દ્વારા લાઇટ એન્ડ સાઉન્ડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. બીજી તરફ વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગરમીને લઈ હીટ એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. બપોરના સમયે ટ્રાફિક સિગ્નલ ઉપર લોકો ઊભા રહેતા હોય છે, જેના કારણે તેઓને તડકો અને ગરમી વધુ લાગે છે, જેને લઈ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવતર પ્રયોગ હાથ ધરાયો છે. ટ્રાફિક સિગ્નલ જંકશન પર લાગેલા સીસીટીવી કેમેરાની બાજુમાં પાણીના છંટકાવ કરતા સ્પ્રિંકલર લગાવવામાં આવ્યા છે. ઉનાળાને ધ્યાનમાં રાખી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવેલા ફ્લાવર પાર્ક, ઉસ્માનપુરા પાર્ક તેમજ બીજે park, Subhash bridge park, children park, Atal bridge તેમજ પૂર્વ અને પશ્ચિમ બાજુના લોઅર પ્રોમિનાડ 15 જુલાઈ સુધી રાતના 11 વાગ્યા સુધી મુલાકાતીઓ માટે ખુલ્લા રહેશે. મુલાકાતીઓ રાત્રિના 10 વાગ્યા સુધી પાર્ક અને ગાર્ડન તેમજ અટલ બ્રિજની ટિકિટ મેળવી શકશે. લોકસભા ચૂંટણી 2024ને લઈ ગુજરાતની 26 બેઠકો પર ભારતીય જનતા પાર્ટી દ્વારા બૂથ સંમેલન અને સભા કરવામાં આવી રહી છે. ત્યારે હવે ભાજપ 8થી 16 એપ્રિલમાં 2 કે 3 શક્તિ કેન્દ્ર અથવા 10થી 12 બૂથ વચ્ચે તેમજ એક મોદી પરિવાર સભા યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે.
બીજી તરફ વાત કરીએ તો રાજ્યની મેડિકલ કોલેજો અને ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં રેગિંગના દૂષણને અટકાવવા હાઈકોર્ટમાં ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ અનિરુદ્ધ માઈની બેન્ચ સમક્ષ સુનાવણી થઈ હતી. કમિશનરેટ ઓફ હેલ્થના એડિશનલ ડાયરેક્ટરે રજૂ કરેલા સોગંદનામામાં જણાવવામાં આવ્યું હતું કે નેશનલ મેડિકલ કમિશન અને રાજ્યની તમામ સરકારી મેડિકલ કોલેજોમાં રેગિંગનું દૂષણ અટકાવવા માર્ગદર્શિકા ઘડાઈ છે. લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે જિલ્લા ચૂંટણી પંચે 90 લાખના ખર્ચે ચૂંટણી સાથે સંકળાયેલી વિવિધ ટીમો પર નજર રાખવા વિડીયોગ્રાફીનો નિર્ણય કર્યો છે. તેમજ વિવિધ વિધાનસભા વિસ્તારમાં 31 આસિસ્ટન્ટ ચૂંટણી અધિકારી, 85 flying squad, 85 static surveillance team, 23 assistant technician સહિત 364 લોકોની ટીમ દ્વારા ઉમેદવારો પર નજર રખાશે. 31 માર્ચે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવી હતી. 12 સાયન્સ બાદ ફાર્મસી અને એન્જિનિયરિંગમાં અભ્યાસ કરવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે ગુજકેટની પરીક્ષા યોજાઈ હતી. ગુજકેટની પ્રોવિઝનલ આન્સર કી બોર્ડની વેબસાઇટ પર જાહેર કરવામાં આવી હતી, જેને માન્ય રાખીને ફાઇનલ આન્સર કી જાહેર કરાઈ છે. બીજી તરફ વાત કરીએ તો આ અઠવાડિયામાં શહેરના વાતાવરણમાં મોટો પલટો આવે તેવી હવામાન વિભાગની આગાહી છે. આગામી 12 એપ્રિલે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ કે પછી ઝાપટા પડવાની શક્યતાઓ છે, જ્યારે 13મીએ બનાસકાંઠા અને કચ્છમાં હળવો વરસાદ પડવાની આગાહી કરાઈ છે. Central Board of Secondary Education સીબીએસઈની વર્ષ 2024ની બોર્ડ પરીક્ષાઓ લેવાઈ ગઈ છે અને હવે પરિણામની રાહ જોવાઈ રહી છે. આ વર્ષે સીબીએસઈ બોર્ડની પરીક્ષાની પેટર્નમાં ફેરફાર કર્યો છે. બોર્ડે તમામ વિષયોના હેતુલક્ષી પ્રશ્નોની સંખ્યામાં વધારો કર્યો છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.